ગુજરાતની અંદર બે પેટા ચૂંટણી વિસાવદર અને કડી, અને આમાં પણ જ્યારે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત થઈ એ પછી ક્યાંક ચર્ચામાં આવ્યું હતું કે જે રીતે gopal italia જીત્યા છે એ પછી કોઈ ભાજપના કોઈ નેતા છે કે પછી ભાજપ છે એ આમ આદમી પાર્ટીના કોઈ નેતાને ખેડવવાનો પ્રયત્ન કરશે કે કેમ? અને એ પછી સામે આવ્યું કે Umesh Makwana છે તે ક્યાંક અહીંયાથી ત્યાં ક્યાંક પોતાની જે મુવમેન્ટ છે તે કરી રહ્યા છે. અને બન્યું પણ એવું જ કે જે રીતે Umesh Makwana છે તે ક્યાંક અડધા આમ આદમી પાર્ટીમાં છે, અડધા ભાજપમાં છે. અને એમની સાથે એક નામ એ પણ ચર્ચામાં હતું કે sudhir vaghani જે ગારિયાધારના ધારાસભ્ય છે તે શું કરવાના છે, કારણ કે Umesh Makwana અને સુધીર જે વાઘાણી છે તે બંનેનું ગોત્ર જોવા જઈએ તો ભાજપનું છે, એટલે ક્યાંક લોકોને આશંકા એવી હતી કે હવે જ્યારે gopal italia વિજેતા બન્યા છે તો આ બંને વ્યક્તિ આપમાં રહેશે કે પછી ભાજપમાં જશે. અને Umesh મકવાણાએ ક્યાંક આખા જે અત્યારે ચર્ચા થઈ રહી હતી એમના ઉપર જવાબ આપી દીધો, પરંતુ સુધીર વાઘાણીને લઈને ચર્ચા હજુ એ જ થઈ રહી હતી અને હવે સુધીર વાઘાણીએ પોતાનું મૌન તોડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. sudhir vaghani જે ગારિયાધારના ધારાસભ્ય છે કેટલા લાંબા સમયથી ચર્ચામાં છે. Umesh મકવાણાની સાથે તેઓ ચર્ચામાં આવ્યા હતા. કહેવામાં આવતું હતું કે જે sudhir vaghani છે તે પણ રાજીનામું આપી શકે એમ છે અને ખાસ તે પોતાનું પદ છે તે છોડી શકે એમ છે. પણ એ જ દરમિયાન જ્યારે Umesh મકવાણાની વાત સામે આવી એ દરમિયાન સુધીર વાઘાણીએ ફેસબુક પોસ્ટ કરી હતી અને કહ્યું હતું કે મને આટલા લોકોનો મત મળ્યો છે તો હું કેમ પછી રાજીનામું આપું કે પક્ષ પલટો કરું. અને એ જ દરમિયાન તેમ છતાં જે સવાલો એ થઈ રહ્યા હતા, તેમના જે મતદારો છે એમને ફોન કરીને કહી રહ્યા હતા કે તમે તો આવું નથી કરવાના ને. અને ત્યારે એમણે એવું પણ કહ્યું હતું કે ભાજપ મને શું ખરીદી શકે છે, હું ભાજપના બે ખરીદી શકું એમ છું, તેવી વાત પણ સામે આવી હતી. હવે જ્યારે આ બધી જ વાતચીત થઈ રહી હતી, ગઈકાલે પણ જ્યારે આટલો મોટો કાર્યક્રમ આમ આદમી પાર્ટીનો હોય કે ગુજરાત જોડો સદસ્યતા અભિયાન કર્યું હોય અને ક્યાંય પણ બેનરની અંદર સુધીર વાઘાણીનો એક ફોટો નહોતો, ફોટો તો છોડો, sudhir vaghani હાજર પણ નહોતા રહ્યા, એટલા માટે પણ સવાલ થતો હતો. પરંતુ હવે જ્યારે ગઈકાલે કાર્યક્રમ પૂરો થયો અને એ પછી sudhir vaghani મેદાનમાં આવ્યા છે અને આજે એમણે ફેસબુક પોસ્ટ કરી છે અને ઘણા બધા મુદ્દા ઉપર તેમણે ચર્ચા કરવાની વાત કરી છે. હવે સૌથી પહેલા તો સુધીર વાઘાણીએ જે ફેસબુક પોસ્ટ કરી છે તેમને લઈને ચર્ચા કરી લઈએ. સૌથી પહેલા તો તેમણે લખ્યું છે, ગુજરાતની તમામ મીડિયાને વિનંતી છે કે તમારી પાસે નવરાશનો સમય હોય તો તેનો સદુપયોગ કરીને આપના મીડિયા માધ્યમથી તમે આટલા મુદ્દા ઉપર ખાસ ધ્યાન આપો. ગુજરાતમાં ભાજપ સરકાર દ્વારા થયેલા ભ્રષ્ટાચાર અંગે લોકોને માહિતી આપો. એમની સાથે ગુજરાતમાં ઠેર ઠેર નશાને લગતા પદાર્થોનું ખુલ્લેઆમ વેચાણ થાય છે તે અંગે માહિતી આપો. ત્રીજો મુદ્દો એમણે કહ્યો છે કે ખેતી પ્રધાન દેશમાં પોતાની પાર્ટીના મળતિયાઓને રોજીરોટી મળી રહે તે માટે યુરિયા ખાતર સાથે ફરજિયાત નેનો યુરિયા આપવામાં આવે છે, એમની માહિતી લોકોને આપો. આવી ઘણી ચર્ચાસ્પદ ઘટનાઓ આ ભાજપ સરકારમાં થઈ રહી છે એવી માહિતી મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચાડવા આપ સૌને વિનંતી છે. હું કોઈ પાર્ટીમાં જવાનો નથી, હું કોઈથી નારાજ નથી, મને કોઈ પણ પ્રકારની લાલચ નથી. લોકોએ મારા પર કરેલા વિશ્વાસ પર વિશ્વાસઘાત કરવો એ મારો ધર્મ નથી.
સુધીર વાઘાણીએ તમામ મીડિયાને જવાબ આપ્યો છે કે તમે જે રીતે ચલાવી રહ્યા છો તો ઘણા બધા બીજા મુદ્દા અહીંયા ચલાવવા માટે છે. તો સુધીર વાઘાણીને પણ કહેવાનું છે કે આ બધા જ મુદ્દા દરેક મીડિયા ચલાવી રહી છે, દરેક મીડિયામાં આ બધા જ મુદ્દા ચાલી રહ્યા છે, સરકારને સવાલ પણ પૂછવામાં આવી રહ્યા છે, પણ તમારે જે રીતે ખુલાસો કરવાનો હોય, જે રીતે તમારે મીડિયાની સામે આવીને કહેવાનું હોય કે આ રીતે નથી, જો તમે ના બોલી શકો તો પછી આમ આદમી પાર્ટીના કોઈ પણ એક કાર્યક્રમમાં હાજર રહી અને તમે બધા જ લોકોની બોલતી બંધ કરી શકો એમ છો. મીડિયા પોસ્ટ તમે જ્યારે આ રીતે ફેસબુક પોસ્ટ કરી છે, મીડિયાને તમે ક્યાંક કહી દીધું છે કે તમારી પાસે બીજા કામ છે, મીડિયા એમનું કામ કરી રહી છે, મીડિયાને ખબર છે કે એમને કયું કામ કરવાનું છે અને એ પોતાના મુદ્દા ઉપર ધ્યાન રાખી પણ રહી છે. પણ અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે જ્યારે વાત આવી છે પક્ષ પલટાને લઈને ત્યારે તમારું નામ આવ્યું છે. મતદારો ભલે તમને પૂછતા હોય કે તમે જવાના છો કે નહીં, તમે ગમે એવો જવાબ આપતા હો એ પણ ઠીક છે, પણ અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે તમે લોકોને જવાબ આપો, ફેસબુક પોસ્ટ કરીને તમે જવાબ આપો, એમનાથી સારું છે કે આમ આદમી પાર્ટી કોઈ પણ મોટા કાર્યક્રમ કરે તો તમે લોકોની સામે આવો, કાર્યકર્તાઓની સામે આવો, એટલે આપમેળે લોકો બોલતા બંધ થઈ જશે કે તમે શું કરવાના છો, જવાના છો કે નહીં, કે પછી ઉમેશ મકવાણાની જેમ તમારે કરવાનું છે. એટલે સ્વાભાવિક છે કે તમારે કોઈ પણ એક કાર્યક્રમમાં હાજર રહેવું પડે અને એ પણ જ્યારે અરવિંદ કેજરીવાલ ગુજરાતની મુલાકાતે આવ્યા હોય, 3 દિવસનો એમનો આ પ્રસંગ હોય, કાર્યક્રમ હોય અને એમાં જો તમે હાજર ના રહો તો પછી ક્યાંક જે સવાલ ઉઠવાના છે. એ પછી તમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી હોય કે કોઈ પણ કાર્યકર્તા હોય, એ તમને લઈને નિવેદન આપે, તમારી એવો ગેરંટી આપે કે નથી જવાના, એ બધી બાજુ એ બધી વાત છે તે સાઈડમાં છે. પરંતુ જ્યારે તમે આ વાત કરો, જ્યારે ફેસબુક પોસ્ટ કરી છે તો એમની સાથે તમારે એક કાર્યક્રમ, હજુ પણ કેજરીવાલજી અહીંયા જ છે, એટલા માટે તમે પણ એમની સાથે જે વાતચીત કરી લેજો, કારણ કે કાર્યકર્તાઓ તો ઠીક છે, લોકોના જે લોકો છે એ ક્યારે બોલવાનું બંધ નહીં કરે જ્યાં સુધી એમને એવું નહીં લાગે કે તમે નથી જવાના. આ ફેસબુક પોસ્ટ કરવી, લખાણ કરવું એ સાબિત નથી કરતું કે તમે નથી જવાના. તમે તમારા ધર્મની વાત કરી છે, બધું જ માન્યું, પણ લોકોને તમારે એક વિશ્વાસ એ અપાવવો પડશે કે તમે આપમાં જ છો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.